નાની દધ્ધરમાંથી દેશી બંદૂક સાથે એક ઇસમ ઝડપાયો. ભુજ તાલુકાના નાની દધ્ધર ગામમાંથી એસઓજીની ટીમે દેશી બનાવટની ગેરકાયદેસર બંદૂક સાથે ઓગણીસ વર્ષીય આરોપીને ઝડપી લીધો હતો. ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહેલી એસઓજીની ટીમને મળેલી બાતમીને આધારે નાની દધ્ધરમાં રહેતા આરોપી તૈયબ હુસેન છેરને રૂપિયા પંદરસોની કિંમતની ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક સાથે ઝડપી લીધો હતો. આરોપીની અટકાયત કરી તેની વિરુદ્ધ ખાવડા પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.